સેલવાસ રિંગ રોડ ઉપર નશામાં ધૂત ટેમ્પો ચાલકે ડિવાઈડર કુડાવી બે સ્કૂલ બસ સાથે અથડાવી દીધી. સેલવાસ રિંગ રોડ ઉપર સામરવણની નજીક નશામાં ધૂત ટેમ્પો ચાલકે કાબુ ગુમાવતા ડિવાઈડર કુડાવી ટેમ્પો સ્કૂલ બસ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે બસમાં કોઈ બાળક ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. સેલવાસથી સામરવણી તરફ જતા રિંગ રોડ ઉપર સામરવણીથી સાયલી રોડ ઉપર આવી રહેલ tempo number D N zero nine J nine eight five ઝીરોના ચાલકે પૂર ઝડપે ટેમ્પો ચલાવી રહ્યો હતો, જેને સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ડિવાઈડર કુડાવી સામેની સાઈડ ઉપર પાર્ક કરવામાં આવેલ સ્કૂલ બસ સાથે અથડાયો હતો, જેના કારણે બે સ્કૂલ બસ અને એક કારને મોટું નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી ચાલકની અટક કરી હતી. પોલીસે જ્યારે ચાલકની તપાસ કરી તે દારૂના નશામાં ધૂત હોવાનું જાણવા મળ્યું હતું. જોકે અકસ્માત સમયે સ્કૂલ બસમાં કોઈ બાળક ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.